નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત 15મી જૂન સવારે 6થી 8 VS Patel College of Arts and Science, બિલીમોરાના પટાંગણમાં યોગ પ્રોટોકોલ કોલ શિબિરનું આયોજન થયું હતું, જેમાં 695 યોગી ભાઈઓ બહેનોએ ભાગ લીધો. સમગ્ર શિબિરનું સંચાલન ઝોન કોર્ડિનેટર પ્રીતિબેન પાંડે અને નવસારી જિલ્લા કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટી, ડીએસડીઓ અલ્પેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. ભીમભાઈ ભગવાનજીભાઈ દેસાઈ હાઈસ્કૂલ, દેગામમાં ઇકો ક્લબ અન્વયે સ્વસ્થ જીવન શૈલીનો સ્વીકાર વિષય પર વાર્તાલાપ યોજાયો. શાળાઓના બાળકો દ્વારા પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવાના ગુણ કેળવાય તે હેતુથી પ્રકૃતિના સાનિધ્યમાં મુક્ત વિહારનું આયોજન કરી વિદ્યાર્થીઓના હસ્તે વૃક્ષારોપણ કરાયું. પાલિકાની જૂના થાણા સ્થિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો રિયાલિટી ચેક. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. અમેરિકાની ધરતી પર જય ઉમિયાના પ્રચંડ નાદ ગુંજ્યા. આઠમા શિખરબદ્ધ મંદિરની સ્થાપના. વિશ્વના 132 દેશમાં વસતા કડવા પાટીદારોની કુળદેવીમાં ઉમિયા માતાજી પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધાના દર્શન અમેરિકાની ધરતી પર થઈ રહ્યા છે. કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાને અને તીર્થસ્થાન ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનની પ્રેરણાથી અમેરિકાના ટેનેસી સ્ટેટના નેશવિલ સિટીમાં કુળદેવી ઉમિયા માતાજીના ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરાયું છે. ખેરગામના 70 સ્કૂલ વેન ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉગામી મામલતદારને આવેદન આપ્યું. રાજકોટના ડેથ ગેમ ઝોનની સરકારી તંત્રોની મિલીભગતમાં સર્જાયેલી કરુણાંતિકાનો ભોગ સમગ્ર રાજ્યના લોકો બની રહ્યા છે, જેમાં સ્કૂલ ટ્રાન્સપોર્ટેશનમાં ફરતા વાહન ચાલકો પણ લપેટમાં આવ્યા છે. સ્કૂલ વેન ફરજિયાત ટેક્સી પાસિંગ કરાવવા અને પાસિંગની સંખ્યા મુજબ જ વિદ્યાર્થીઓ બેસાડવાના આરટીઓના ફતવા સામે વેન ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
Navsari railway station પાસે એક કાર ખાડામાં પડી. નવસારી રેલવે દ્વારા સ્ટેશનના પશ્ચિમ વિભાગના એન્ટ્રી ગેટ પાસે ખાડો ખોદવામાં આવ્યો હતો. ખાડો ખોદી કોઈ આડાસ મૂકવામાં આવી ન હતી, જેને કારણે અંધારામાં એક કાર ખાડામાં પડી હતી. મોડી રાત્રે આ ઘટના સર્જાઈ હતી. બીજી કારની પાછળ દોરી બાંધી કારને બહાર કાઢવામાં આવી. કારમાં સવાર લોકોનો સામાન્ય ઈજાઓ સાથે બચાવ થયો હતો. નવસારીમાં ચોમાસાનો પ્રારંભ થયો. નવસારી શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. નવસારી શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. શહેરમાં આવેલા Mankodiya, station road, depot, tower road સહિત અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પવન સાથે વરસાદ આવતા અસહ્ય બફારાથી લોકોને આંશિક રાહત મળી છે. કોઈક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકોને તકલીફ પડી છે. સાયબર ક્રાઇમનું પ્રમાણ હવે દિવસો દિવસ વધી રહ્યું છે. સાયબર ક્રાઇમના કિસ્સાઓ છાસવારે મીડિયામાં ચમકતા રહેતા હોવા છતાં લોકો લોભ લાલચમાં આવી એક યા બીજા પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બનતા રહે છે. નવસારી જિલ્લા સહિત રાજ્યભરમાં પણ આવા કિસ્સાઓ સતત બનતા રહે છે, જેને લઈને નવસારી જિલ્લા એસપીએ સાયબર ક્રાઇમ અંગે લોકોને જાગૃત કરવા માટે પત્રકાર પરિષદ યોજી હતી. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.2 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% જ્યારે સાંજે 73% રહ્યું હતું. હવાની ગતિ 7.2 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.